આપણે બાજુમાં, એમની બાજુમાં જ છે હરેશભાઈ, ડાયમંડ વાળા હરેશભાઈ, એ ફોર વ્હીલર ગાડીનો એક્સપર્ટ છે. ફોર વ્હીલર ગાડીનો એક્સપર્ટ છે. એ વેલ એજ્યુકેટેડ બંને છોકરાઓ છે. અહીંયા રવિ, એનો છોકરો એક ગ્રેજ્યુએટ છે, એના છોકરાને એની પાસે રાખ્યો છે. આ રવિ એના છોકરા છે જે વધારે વધારે યુવાનોને રોજગારી આપી શકે. બીજા કોઈ ઉદ્યોગમાં એટલી તાકાત નથી. પરંતુ ખેતી, અત્યારે તો ખેતી આધુનિક પદ્ધતિથી ખેતી થાય છે, આધુનિક પદ્ધતિથી ઓછા ખર્ચે ખેતી થાય છે અને અમુક કંપાઓમાં ખેતી બિયારણો, આ ખેતરમાં કેટલું ખાતર જોઈશે, આ ખેતરમાં કેટલી દવા જોઈશે, એ એડવાન્સ પ્લાનિંગ ઓન પેપર તૈયાર કરે છે, ઓન પેપર. અને ઓન પેપર તૈયાર કરેલો જે પ્લાન છે એ પ્લાન મુજબ ખેતી કરે છે. એ નહીં માનો, એમને ખેતીનો જે લક્ષ્યાંક છે એ લક્ષ્યાંક એ ક્યારેય નીચે ઉતરતો નથી. એ લક્ષ્યાંકનો ગ્રાફ હંમેશા ઊંચો જાય, એના ઉત્પાદનનો ગ્રાફ હંમેશા ઊંચો જાય છે. ઉદ્યોગ કેન્દ્ર એ તમને મદદ કરે. કોઈના પાસે આર્થિક સગવડ નથી તો જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર તમને પોતાની કંપની સ્થાપવા માટે, તમને પોતાનો રોજગાર મેળવવા માટે, કંઈ ના કંઈ કામ કરવા માટે મદદરૂપ થતો હોય જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર. જિલ્લાના સંયોજક છે આદરણીય ડૉક્ટર મુકેશભાઈ, જિલ્લા સ્વાવલંબી અભિયાન અંતર્ગતના અમારા સંયોજક છે અને એ પોતે મીડાસીના હાઈસ્કૂલ પતાવે છે. આ ચાર કાર્યક્રમ પતાય, આ પાંચમો કાર્યક્રમ છે. છઠ્ઠો કાર્યક્રમ અહીંયા થશે. એ પહેલાં કોલેજોના બે કાર્યક્રમ કર્યા છે. એક તો કામેશ્વરી કોલેજ છે, દત્તો ઇન્સ્ટિટ્યૂટ. અમારા ગુજરાતના પ્રભારી મનોહરજીની જે વેદના હતી અને વેદના મેં જ્યારે સાંભળી પહેલી, એ વેદના ત્યારે મને અંતઃકરણ મારું બહુ પીડ્યું. ખરેખર આજે આવશ્યકતા છે, ભગવાનની પૂજાની આવશ્યકતા નથી, આવશ્યકતા છે આ છોકરાઓને નાસીપાસ ના થાય એનો હિંમત આપવાની છે. આ છોકરાઓ નાસીપાસ ના થાય ભણ્યા પછી એની હિંમત આપવાની વાત છે. આપ સૌ ખૂબ આગળ વધો, ક્યારે નાસીપાસ થવાનું નહીં, ભણવાનું છોડવાનું નહીં અને ભણતા ભણતા કામ પણ છોડવાનું નહીં. કામ કરવાને ભણો, માત્ર ભણવાનું નહીં, કામ કરવાને ભણો, તમે ખૂબ આગળ વધો. ભણવાનું એટલા માટે તમારી સ્કિલ ડેવલપ થાય, તમારી અંદરની જે કૌશલ્ય છે એ કૌશલ્ય ડેવલપ થાય અને દરેક બાબતનું જો કૌશલ્ય ડેવલપ થશે તો એ માનો તમે ક્યારેય ચાલુ કરેલું કામ એ કરોડપતિ સુધી પહોંચી જાય છે, કરોડપતિ સુધી પહોંચી જાય છે. નોકરી કરજો, પહેલા નાની નોકરી કરજો, પરંતુ નોકરીમાંથી તમને અનુભવ મળશે અને અનુભવના આધારે તમે આગળ જઈ શકો. તમારે મિકેનિકલ શીખવું છે, મોટરસાયકલનું રિપેરિંગ શીખવું છે, તો મોટરસાયકલ રિપેરિંગ વાળાને ત્યાં જઈને 2 વર્ષ કામ કરો, ત્યાંથી ખબર પડશે કે આ શું કઈ રીતે થાય છે. જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર પાસે અમે એક માર્ગદર્શન કેન્દ્ર ખોલવાના છે. અમારા ચર્ચાઓ થઈ છે, મુકેશને ખબર છે. અમે એક માર્ગદર્શન કેન્દ્ર ખોલવા માંગીએ છીએ તો આવા યુવાનોને જોઈતું હોય તો ભાઈ, કયો ધંધો કરવો છે તમારે, કઈ લોન લેવી છે, હા, કઈ
પર થયા એ પહેલા કેટલા ગુરુકુળ હતા એ ખબર છે આપને? 70,000. આપણી એજ્યુકેશન વ્યવસ્થા અંગ્રેજોએ એમના જોઈતા કર્મચારીઓ મુજબની આપણી એજ્યુકેશનની વ્યવસ્થા કરી, એટલે આપણે એ ચાલુ ને ચાલુ રાખી. એમાં દરેક જણ ભણ્યા છે, એમાં બધા ગોલ્ડ મેડલ. ઉદાહરણ આપું, મારો એક મોટો દીકરો છે, નીચે મેડિકલમાં એમબીબીએસમાં છે. એનો પાર્ટનર હતો, એ બી એમબીબીએસમાં સારા ટોપર માર્ક્સ લઈને આવેલો હતો. છતાં પણ એને એવું નક્કી કર્યું હતું કે મારે આઈપીએસ થવું છે, તો એમબીબીએસની અભ્યાસ ચાલુ રાખ્યો. મારો દીકરોને પોસ્ટ ગ્રેજ્યુએશન માટેના ક્લાસીસમાં જતા, તો એ વખતે આઈપીએસના ક્લાસમાં જાય. એમબીબીએસ એ ભણે છે અને આઈપીએસ આ વર્ષે થઈ જશે. એટલે આપણી જોડે કુશળતા છે, એને બહાર કાઢવાની છે. એજ્યુકેશનનો નહીં કરવાનો એવો મતલબ નથી. આપણી જોડે જે ડેવલપમેન્ટ છે, આપણી જોડે જે સ્કિલ છે, નાનામાં નાની, ગમે તેવી નાનામાં નાની વસ્તુ હોય ને, હું તમને એક ઉદાહરણ તો દાદાએ ઘણા બધા આપી દીધા છે, હું મારું પોતાનું ઉદાહરણ આપું. મેં જ્યારે મોડાસા આવ્યો, મેં બીએમએસ કરેલું હતું. હવે એ વખત ખબર નથી પડતી કઈ પ્રેક્ટિસ કરવાની છે, શું કરવાની છે, કશી ખબર નથી. મેં ઘાંચી આરોગ્ય મંડળમાં 3000ની મારો પગાર હતો 10,500. આજે હું મારા સાહેબ પાંચ છોકરાઓ છે મારા ત્યાં, એમાં ત્રણ છોકરાઓનું 15,000 રૂપિયા પર મંથ પગાર આપું છું. એટલે દરેક વસ્તુમાં સમર્પણ જ્યારે આવશે, જ્યારે તમે સમર્પિત થશો, કોઈ બી કાર્ય કરો એમાં સંપૂર્ણપણે આપશો. ઈશ્વરની પ્રાર્થના કરવી હોય તો બી આપણું મન બીજે ભટકતું હોય તો ઈશ્વર કશું સાંભળતો નથી. એટલે મીન્સ કે એ તો આપણે જ કરવાનું હોય છે, ઈશ્વર તો બધું સાંભળેલું જ હોય છે. આપણે પણ સીધા નથી થતા. સમર્પણ ભાવ જ્યારે આવશે, નાનામાં નાનું કાર્યને શ્રેષ્ઠ કાર્ય છે. દરેક વસ્તુ નાનામાંથી જ મોટી થાય. કોઈ દિવસ કોઈ મોટું જન્મે છે? નાનામાંથી જ મોટું થાય છે ને. એટલે દરેક વસ્તુને જે પોતાની અંદર
વિનાશ જ છે. એટલે સરકારશ્રી દ્વારા પણ પ્રયત્નો છે કે શાળાઓમાં પ્રહરી ક્લબ, વ્યસન મુક્ત માટે, તો આપણે 9, 10 માટે અને 11, 12 માટે બે ક્લબો છે, પ્રહરી ક્લબ, અને એનું લિસ્ટ આપવા.